mahisagar થાણા સાવલી પાણી પુરવઠા જૂથ યોજનાના કામદારો પગારથી વંચિત રહેતા પાણી બંધ કરવા મજબૂર બન્યા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના થાણા સાવલી જૂથ ઉપર પુરવઠા યોજનાના કામદારોને એક એક બે હજાર ચોવીસથી આજ દિન સુધી પગાર ન મળતા પાણી પુરવઠાના કામદારોમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે કામદારો દ્વારા અનેક જગ્યાએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવા કામદારો આક્ષેપો કરી રહ્યા છે.
તો શું શું સમસ્યાઓ છે આ ભાઈઓ ભાઈઓ ભાઈઓની?
આ ભાઈઓની સમસ્યા છ મહિનાથી પગાર નથી મળ્યો, એ સમસ્યા છે.
હમ કઈ કઈ રજૂઆતો કરી?
રજૂઆત પહેલાં અમે મૌખિક એક વાર કર્યું, એક વાર લેખિત, બે વાર મૌખિક કર્યું. એક વખત હું જાતે ગયો છું, કાર્યપાલક ઇજનેર સાહેબને મળ્યો. ત્યારબાદ અમે મારા ઓપરેટર લઈને ગયો છું, ત્યાં ઓફિસમાં ગયો, એમને લઈને ગયો, એમની જોડે રજૂઆત કરાવડાવી. સબ્ર રાખો, થોડી સબ્ર રાખો એમ કરી અત્યાર સુધી ચાલ્યા છીએ. પછી અમે લેખિતમાં આપ્યું છે. લેખિતમાં એવું આપ્યું કે પાણી અમે બંધ કરી દઈશું પાંચ દિવસમાં, જો અમને કોઈ એનો નિકાલ ન મળ્યો તો. એવી રજૂઆત બી કરી છે. કલેક્ટર સાહેબને બી જાણ કરી, જેઠાભાઈ ભરવાડ સાહેબને બી પત્ર લખ્યો છે અમે, કુંવરજી બાવળિયાને બી લખ્યો છે. બધી જગ્યાએ અમે રજૂઆતો કરી છે. હવે અમે પાણી બંધ કરવાની રજૂઆત કરી છે. આજે આ નવ દિવસ આઠ દિવસ થયા, ત્યાં સુધી કોઈને કોઈ એક્શન લીધું નહીં, કોઈ આવ્યા નથી અમારી જોડે, તો આનો નિકાલ શું કરીએ? પછી અમે કંટાળીને પાણી બંધ કર્યું છે.
શું આગળની તમે શું
અમને પગાર મળી મળી જાય એ જ અમારો એ એ જ અમારી રજૂઆત.
એ જ રજૂઆત. તમારે શું રજૂઆતો છે?
અમારી રજૂઆત એવી છે સર કે એક એક બે હજાર ચોવીસથી અત્યારે સત્તર સાત બે હજાર ચોવીસ થઈ છે, ત્યાં સુધી અમારો પગાર મળ્યો નથી. અમારી જીવન જરૂરિયાત સામગ્રી કઈ રીતે લાવી, અમે કઈ એના પર તો સરભર છે. અમારો રોજગાર છે આ પાણી પુરવઠા. અમે ગામે ગામે પાણી આપે છે બધા ઓપરેટરો. અમારે લગભગ બહુ રજૂઆત કરી છે. અમે કાર્યપાલક એજન્સીને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને કાલે અમે આપ્યું છે. હજુ સુધી અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે અમે લગભગ કાલે લગભગ સવારથી પાણી બંધ કરીને બેઠા છે, હજુ કોઈ સાહેબ બી પણ આવ્યા નથી. સંસદશ્રીને જાણવા જરૂર અરે જાણ કરી છે.
ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.